હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે. અત્યારે હાલ તમે સોશિયલ મીડિયા ઉપર માહિતી જોઈ રહ્યા છો, તેમાં લોકો જણાવી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ટૂંક સમયની અંદર આવી જશે. મિત્રો, હવે હપ્તાની જે છે તારીખ જાહેર કરી દેવામાં આવી છે. આજે 19 જુલાઈ છે અને આજે જ આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો રાત્રે આવી જશે. તો કેટલો હપ્તો મળશે એના વિશે પણ આ વિડીયોની અંદર માહિતી વાત કરીશું. સાથે જઈએ, અમુક લોકોને 2000નો હપ્તો મળશે અને અમુક લોકોને અહીંયા 6000 રૂપિયાનો હપ્તો મળશે. તો કેવા ખેડૂત મિત્રોને અહીંયા 2000નો હપ્તો મળશે અને કેવા ખેડૂત મિત્રોને 6000નો હપ્તો મળશે, આ તમામ માહિતી તમને આજના વિડીયોની અંદર જોવા મળશે. અને સાથે અમુક ખેડૂત મિત્રો એવા છે જેમને અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં, તો કેવા ખેડૂતને હપ્તાનો લાભ નહીં મળે, તમામ માહિતી જાણવા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો અહીંયા જે છે જોઈએ તો જે છે દેશના ખેડૂતો માટે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવી છે. મિત્રો, ભારત દેશના ખેડૂતો માટે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે પીએમ કિસાન યોજના ચલાવવામાં આવે છે, જેનો લાભ ખેડૂતોને આપવામાં આવે છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ફક્ત આપણા દેશના ખેડૂતોને જ આપવામાં આવે છે. આ યોજના હેઠળ દરેકને 2000 રૂપિયાના હપ્તા જે છે વર્ષમાં 3 વખત આપવામાં આવે છે. મિત્રો, દરેક જે ખેડૂતો છે એમને 2000ના હપ્તા વર્ષની અંદર 3 વખત આપવામાં આવે છે અને અત્યાર સુધીમાં ખેડૂતોને કુલ 19 હપ્તાના નાણાં મળ્યા છે. મિત્રો, અત્યાર સુધી કુલ પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી ખેડૂતોને 19 હપ્તા જે છે મળી ચૂક્યા છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલીક વખત એવી ભૂલો છે જેના કારણે ખેડૂતનો 20મો હપ્તો અટકી શકે છે? મિત્રો, અત્યાર સુધી 19 હપ્તા મળે એટલે કે એક હપ્તો 2000નો હોય છે. એવા જોવા જઈએ તો અત્યાર સુધી પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને જે છે 38,000 રૂપિયાની સહાય મળી ચૂકી છે. અને મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો એવા હોય છે જે અમુક ભૂલ કરે છે, ભૂલના કારણે એમના હપ્તાના જે છે પૈસા અટકી જાય છે અને અમને હપ્તાનો જે છે લાભ મળતો નથી ને એમને જે છે હપ્તાનો લાભ અટકી જાય છે. વાત કરીએ તો કેવી ભૂલો છે અને કેવી ભૂલો ના કરવી જોઈએ, તો કયા કારણોસર 20મો હપ્તો અટકી શકે છે એના વિશે વાત કરીએ તો પ્રથમ ભૂલ, જો તમે પીએમ કિસાન યોજના સાથે નવા જોડાયેલા છો તો તમે ધ્યાન રાખો કે તમારા જે છે ફોર્મમાં કોઈ ભૂલ ન કરો. એટલે કે તમે પીએમ કિસાન યોજના અંતર્ગત નવા જોડાઈ રહ્યા છો અથવા જોડાઈ ગયા છો તો તમારે એ ધ્યાન રાખવાનું છે કે તમે કોઈ જે ફોર્મમાં જે છે ભૂલ ના કરી હોય. સાથે વાત કરીએ તો ઉદાહરણ તરીકે નામ હિન્દીમાં નહીં પરંતુ અંગ્રેજીમાં ભરવું પડશે. એટલે કે ઘણા બધા ખેડૂત મિત્રો એવું કરતા હતા કે એમનું જે નામ હોય છે અંગ્રેજીમાં ભરી દેતા હતા અથવા હિન્દીમાં અથવા ગુજરાતીમાં ભરતા હતા, પરંતુ હવે તમામ ખેડૂત મિત્રોને એમનું નામ અંગ્રેજીમાં જ અહીંયા ભરવું પડશે. વાત કરીએ તો લિંગ જે છે ખોટી રીતે ભરશો નહીં.
આધાર નંબર જેવી અન્ય બાબતો ખોટી ભરશો નહીં, અન્યથા હપ્તો અટકી શકે છે. એટલે કે તમારો જે આધાર કાર્ડ નંબર હોય એ સાચો દાખલ કરવાનો છે, બેંકની જે માહિતી હોય, જે ખાતા નંબર હોય એ પણ સાચો દાખલ કરવાનો છે, જેથી કરીને હપ્તો તમારો અહીંયા અટકી શકે નહીં. અહીંયા ખેડૂતોની બીજી ભૂલ વિશે વાત કરીએ તો બીજી ભૂલ એ છે, જો તમે આપેલી બેંક ખાતાની માહિતી ખોટી હોય તો તમે તેના હપ્તા જે છે લાભથી વંચિત રહી શકો છો. એટલે કે તમારા દ્વારા આપેલી બેંક માહિતી ખોટી હોય તો તમે એના હપ્તાથી જે છે લાભથી વંચિત રહી શકો છો. તેથી બાકીની માહિતી જેમ કે bank account number, IFSC code યોગ્ય રીતે ભરજો, જેથી કરીને હપ્તાના નાણાં યોગ્ય ખાતામાં ટ્રાન્સફર કરી શકાય. એટલે કે જે તમે માહિતી આપો છો એ બધી જ માહિતી તમારે અહીંયા સાચી આપવાની છે, જેથી કરીને જે હપ્તાના નાણાં છે એ તમને અહીંયા મળી રહે. ખેડૂતોની એ ત્રીજી ભૂલ વિશે વાત કરીએ તો ખેડૂતોની ત્રીજી ભૂલ પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે કેવાયસી અને જમીન વેરિફિકેશનની જે છે જરૂરી જેવી કામગીરી પૂર્ણ કરવી પડે છે. એટલે કે ખેડૂતો માટે અહીંયા કેવાયસી અને જે જમીન વેરિફિકેશનની પ્રક્રિયા છે ઘણા બધા ખેડૂતો પૂર્ણ નથી કરતા, જેથી કરીને એમનો હપ્તો અહીંયા અટકી જાય છે. તો તમારે એ કાર્યો જે છે મહત્ત્વના છે, તમારે પૂર્ણ કરી લેવાના છે. જો તમે આ ના કરો તો તમારા હપ્તાના જે છે લાભથી વંચિત રહી શકો છો અને તમારો હપ્તો અહીંયા અટકી શકે છે. વાત કરીએ ચોથી ભૂલની તો યોજના હેઠળ પાત્ર ખેડૂત માત્ર પાત્ર લોકોને જ લાભ મળે છે, પરંતુ જો તમે ખોટી રીતે યોજનામાં જોડાયા છો અથવા ખોટી રીતે લાભ લઈ રહ્યા છો તો આવા લોકોની ઓળખ કરવામાં આવી રહી છે અને એમને નોટિસ મોકલવામાં આપવામાં આવી રહી છે. એટલે કે તમે ખોટી રીતે યોજનામાં લાભ લઈ રહ્યા હોય તો હવે લાભ તમારે બંધ કરી દેવો જોઈએ, જેથી કરીને હવે સરકાર એ તમામ લોકોને શોધી રહી છે અને એમને નોટિસ આપી રહી છે. તો આ તો આજનો વીડિયો. આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.